Friends, welcome to Meaning in Gujarati channel. Narration. Narration શબ્દનો અર્થ વર્ણન, વૃતાંત, બયાન, નિરૂપણ, વિગતવાર હકીકત કહેવી, વાર્તાના રૂપમાં કહેવું કે ક્રમબદ્ધ વર્ણન કે નિવેદન થાય છે. Narration શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Who is going to do the narration of this documentary? એટલે કે આ ડોક્યુમેન્ટરીનું વર્ણન કોણ કરશે? એક બીજું ઉદાહરણ જોઈએ. His narration style is mesmerizing. અર્થાત તેમની વર્ણન શૈલી મંત્રમુગ્ધ કરી દે છે.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.